નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર એકવીસ સામાજિક પરિવર્તનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે, સંયુક્ત રાષ્ટ્રોએ બાળ અધિકારોમાં નીચેના અધિકારોનો સમાવેશ કર્યો છે. જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના બાળકોને જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર છે. માતા પિતાએ બાળકોનું યોગ્ય રીતે પાલન પોષણ કરવું. કોઈ પણ બાળકને કોઈ ખાસ કારણ વિના તેના માતા પિતાથી અલગ કરી શકાય નહીં. વ્યક્તિત્વના સર્વાંગી વિકાસ માટે દરેક બાળકને શિક્ષણ મેળવવાનો મૂળભૂત અને કાનૂની અધિકાર છે. દરેક બાળકને સામાજિક સુરક્ષા દ્વારા સામાજિક વિકાસ સાધી અને સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવવાનો અધિકાર છે. બાળકોને તેમના વયજૂથ પ્રમાણે રમતગમત અને મનોરંજનની પ્રવૃત્તિઓમાં ભાગ લઈ તંદુરસ્ત, સ્વસ્થ અને આનંદી જીવન જીવવાનો અધિકાર છે. દરેક બાળકને તેના અંતઃકરણ મુજબ પોતાનો ધર્મ પાળવાનો, ધાર્મિક સમુદાયમાં રહેવાનો અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર છે. દરેક બાળકને પોતાની રીતે અભિવ્યક્ત કરવાનો, મંડળો રચવાનો અને તેમના સભ્ય બનવાનો અધિકાર છે, દાખલા તરીકે બાળ સંસદ. દરેક બાળકને કોઈપણ પ્રકારની શારીરિક અથવા તો માનસિક હિંસા, શોષણ અને યાતના સામે તેમજ નશીલી દવાઓના ઉપયોગ સામે તથા શિક્ષા કે દંડ સામે રક્ષણ તેમજ સલામતી મેળવવાનો અધિકાર છે. દરેક બાળકને પોતાના શારીરિક, માનસિક, નૈતિક અને સામાજિક વિકાસ માટે સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવન સ્તર મેળવવાનો અધિકાર છે. ત્યાર પછી બીજો સવાલ, વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવો તથા તેમના રક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ વર્ણવો. તો વૃદ્ધોની સમસ્યાઓ પાશ્ચાત્ય સંસ્કૃતિ અને ભૌતિકવાદની અસરો તેમજ વિભક્ત કુટુંબોમાં રહેવાની ઘેલછાને કારણે આજના સંતાનો વૃદ્ધ માતા પિતા પ્રત્યેની તેમની કૌટુંબિક અને નૈતિક ફરજો તથા માનવ મૂલ્યો ભૂલી ગયા છે. પરિણામે વર્તમાન સમયમાં વૃદ્ધો ઉપેક્ષિત અને નિઃસહાય સ્થિતિમાં જીવી રહ્યા છે. સંયુક્ત કુટુંબોમાં રહેતા વૃદ્ધોની સારસંભાળ અગાઉની તુલનામાં હાલમાં ઓછી લેવાય છે. સમાજમાં જેમ જેમ કુટુંબો વિભક્ત થતા જાય છે તેમ તેમ વૃદ્ધોની સમસ્યાઓ ગંભીર બનતી જાય છે. સંતાનોની વૃદ્ધિ માતા પિતા પ્રત્યે સંવેદનહીન અને લાગણીશૂન્ય વ્યવહારથી મજબૂર બની વૃદ્ધોને ઘરડા ઘરોમાં રહેવાની ફરજ પડે છે. આમ ઉપર દર્શાવેલ સમસ્યાઓને કારણે નિઃસહાય બનેલા વૃદ્ધોને રક્ષણ આપવાની જરૂરિયાત ઊભી થઈ છે. વૃદ્ધોના રક્ષણ અને કલ્યાણ માટે સરકારે કરેલી જોગવાઈઓ નીચે પ્રમાણે છે. કેન્દ્ર સરકારે વૃદ્ધો અંગેની રાષ્ટ્રીય નીતિ ઓગણીસો નવ્વાણું અમલમાં મૂકી છે. આ નીતિ અન્વયે વૃદ્ધોને પેન્શન રૂપે આર્થિક મદદ આપવામાં આવે છે.
સિનિયર સિટીઝન્સ માટેની સ્કીમ હેઠળ વૃદ્ધોને બેંક અને પોસ્ટ ઓફિસમાં મૂકેલી ડિપોઝિટ પર વધુ વ્યાજ આપવામાં આવે છે. બસ, રેલવે કે હવાઈ મુસાફરીમાં વૃદ્ધ સ્ત્રી પુરુષોને ટિકિટના દરમાં ત્રીસ ટકાથી પચાસ ટકા સુધીની રાહત આપવામાં આવે છે. રાજ્ય સરકારે પ્રત્યેક જિલ્લામાં એક સુવિધાયુક્ત ઘરડાઘર ખોલ્યું છે. વૃદ્ધાશ્રમોમાં સંગીત, યોગ, રમતગમત તેમજ માનસિક ક્ષમતા વધે તેવી પ્રવૃત્તિઓ દ્વારા વૃદ્ધોના જીવનને શાંતિપ્રદ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. શહેરોમાં વૃદ્ધો માટે અલગ બગીચા બનાવ્યા છે. ઘરેલું હિંસા, શોષણ અને અત્યાચારો સામે વૃદ્ધોને રક્ષણ આપવા માટે સરકારે માતા પિતા અને સિનિયર સિટીઝન્સની સારસંભાળ અને કલ્યાણ સંબંધી કાયદો બે હજાર સાત અમલમાં મૂક્યો છે. આ કાયદા અન્વયે વૃદ્ધોને પરેશાન કરતા તેમના સંતાનોને સજા કે દંડ કરવાની જોગવાઈ કરવામાં આવે છે. વૃદ્ધોની સારસંભાળની કાયદેસર જવાબદારી તેમના કુટુંબીજનો અને સગાઓ પર લાદવામાં આવી છે. આથી વૃદ્ધો તેમના સંતાનો પાસેથી ભરણપોષણ મેળવવા માટે હકદાર બન્યા છે. કેન્દ્ર સરકારે વિશિષ્ટ યોગદાન બદલ વૃદ્ધોને સન્માનિત કરવાનો કાર્યક્રમ અમલમાં મૂક્યો છે. ત્યાર પછી છે ત્રીજું, માહિતી મેળવવાના અધિકારના હેતુઓ જણાવી માહિતી મેળવવાની પ્રક્રિયાઓ જણાવો. તો આ પ્રમાણે આવશે ઉત્તર. જો માહિતી મેળવવાના અધિકારના હેતુઓ, તો બધા જ સરકારી તંત્ર અને જાહેર સંસ્થાઓની કામગીરી પારદર્શક, સ્વચ્છ, સરળ અને ઝડપી થાય તેમજ તેમની જવાબદારીઓને ઉત્તેજન મળે અને તેમાં પ્રજાનો સહયોગ પ્રાપ્ત થાય એ હેતુથી માહિતી મેળવવાના અધિકારી બાબતનો અધિનિયમ બે હજાર પાંચ બનાવવામાં આવ્યો. માહિતી મેળવવાની પ્રક્રિયા, તો માહિતી મેળવવાના અધિકાર અન્વયે માહિતી મેળવવા માટે અરજદારે નિયત નમૂનામાં નિર્ધારિત ફીની રકમ રૂપિયા વીસ રોકડા અથવા તો પોસ્ટલ ઓર્ડર કે પે ઓર્ડર કે નોન જ્યુડિશિયરી સ્ટેમ્પ્સ અરજી સાથે મોકલવાના હોય છે. અરજી સ્વહસ્તાક્ષરમાં કે ટાઈપ કરેલા કાગળમાં કે ઈમેલ દ્વારા સંબંધિત વિભાગમાં કરી શકાય છે. ગરીબી રેખા હેઠળના અરજદારે ફીની રકમ કે અન્ય કોઈ ખર્ચ ભોગવવાનો હોતો નથી. માહિતીની અરજીમાં કયા કારણોસર માહિતી માગવામાં આવી છે તેના કારણો જણાવવાના હોતા નથી. અરજદારની અરજી મળ્યાની પહોંચ માટે જે તે મદદનીશ જાહેર માહિતી અધિકારીએ નમૂના ઉપર અરજીનો ક્રમાંક લખીને તેની એક નકેલ અરજદારને આપવાની હોય છે. તેમાં અરજીના સંદર્ભમાં કરવાના પત્ર વ્યવહારનો આઈડી ક્રમાંક પણ લખવાનો હોય છે. માહિતી મેળવવા માટે અરજદારે કરેલી અરજી સ્વીકાર્યાના ત્રીસ દિવસમાં મદદનીશ જાહેર માહિતી અધિકારી અરજીનો નિકાલ કરવાનો હોય છે. અરજદારે કોઈ નકલ કે નમૂના માંગ્યા હોય તો કાયદામાં નક્કી કરેલ ધોરણ અનુસાર ફી વસૂલ કરી અને માહિતીનો જવાબ આપવાનો હોય છે. જો માહિતી રાષ્ટ્રપતિના સાર્વભૌમત્વ, સલામતી કે હિતને સ્પર્શતી ગોપનીય બાબતો અંગેની હોય તો અદાલતનો તિરસ્કાર થઈ શકે તેવી હોય કે વૈજ્ઞાનિક રહસ્યો તથા ગુનાને ઉત્તેજન મળે તેવી હોય તો એ માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે. જે તે વિભાગ ત્રીસ દિવસમાં માહિતી ન આપે કે માહિતી આપવાનો ઇનકાર કરે તો નારાજ થયેલા અરજદાર માહિતી અધિકારીને અપીલ કરી શકે છે. આ માટે અરજદારે કોઈ ફી આપવાની હોતી નથી. અપીલ કર્યા છતાં નિર્ધારિત વયમર્યાદામાં નિર્ણયની જાણ કરવામાં ન આવે તો માહિતી ન મળવાથી નારાજ થયેલા અરજદાર નેવું દિવસમાં રાજ્યના મુખ્ય માહિતી અધિકારીને અપીલ કરી શકે છે. ત્યાર પછી ચોથો સવાલ, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો.
કેન્દ્ર સરકારે ઈસવીસન બે હજાર નવમાં છ થી ચૌદ વર્ષની વય જૂથના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો અમલમાં મૂક્યો હતો. આ કાયદાને આધીન રહીને ગુજરાત સરકારે અઢાર ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હકના નિયમ બે હજાર બાર અમલમાં મૂક્યા હતા. બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ નીચે પ્રમાણે છે. છ થી ચૌદ વર્ષની ઉંમરના દરેક બાળકોને તેમના ઘરની નજીક શાળામાં પ્રવેશ આપવો. ઉંમરના આધાર માટે જન્મનું પ્રમાણપત્ર ન હોવાને કારણસર બાળકોને પ્રવેશ આપવાનો ઇનકાર થઈ શકે નહીં. ચૌદ વર્ષ પૂરા થયા હોય તો પણ બાળક પ્રાથમિક શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી તેનું શિક્ષણ ચાલુ રાખી અને મફત શિક્ષણ આપવું. શાળામાં પ્રવેશ આપતી વખતે બાળકની ઉંમર છ વર્ષની હોવી જોઈએ. બાળકના જન્મનો દાખલો ન હોય તો હોસ્પિટલના રેકોર્ડ અથવા તો બાળકની ઉંમર અંગે માતા પિતાએ કરેલા સોગંદનામા નામાના આધારે પ્રવેશ આપી શકાશે. કોઈપણ જાતના ભેદભાવ વિના દરેક બાળકને પ્રવેશ આપવો. પ્રવેશ માટે બાળકોના માતા પિતા પાસેથી ફી, કેપિટેશન ફી કે ડિપોઝિટ સ્વરૂપે કોઈપણ પ્રકારની રકમ લઈ શકાશે નહીં. બાળકને પ્રવેશ આપતી વખતે બાળકની પ્રવેશ પરીક્ષા લેવી, બાળક અને માતા પિતાનો ઇન્ટરવ્યૂ લેવો, માતા પિતાની આવક, શૈક્ષણિક લાયકાત અને યોગ્યતા તપાસવી વગેરેમાંથી વગેરેમાંથી કાંઈ પણ કરી શકાશે. ત્રણથી પાંચ વર્ષની વયજૂથના બાળકો શિક્ષણ માટે પ્રી સ્કૂલનું શિક્ષણ, તેનું અભ્યાસક્રમ મૂલ્યાંકન તેમજ તેના શિક્ષકો માટે ખાસ તાલીમ માટેના નિયમો વગેરે બાબતોના કાયદા હેઠળ આવરી લેવામાં આવ્યા છે. સમાજના નબળા વર્ગો, પછાત વર્ગો અને ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોના બાળકોને તેમની કાયદામાં દર્શાવેલી ઓળખના આધારે સરકાર માન્ય ખાનગી પ્રાથમિક શાળાના પહેલા ધોરણમાં વર્ગોની કુલ સંખ્યાના ક્ષમતાથી પચીસની મર્યાદામાં ફરજિયાત પ્રવેશ આપવાનો રહેશે. શાળાના શિક્ષકો ખાનગી ટ્યુશનની પ્રવૃત્તિ કરી શકશે નહીં. શાળાના લઘુ લાયકાત ધરાવતા શિક્ષકોએ પાંચ વર્ષમાં નિર્ધારિત ધોરણે શિક્ષણ લાયકાત મેળવવી પડશે. બદલી સિવાયના કારણોસર બાળક પ્રાથમિક શિક્ષણ પૂરું ન કરે ત્યાં સુધી તેને શાળામાંથી કાઢી મુકાશે નહીં. ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા નબળા વર્ગના, પછાત વર્ગના અને ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોના બાળકોની ફી શરતોને આધીન રહીને સરકાર ચૂકવશે. આ કાયદાની જોગવાઈઓનું પાલન કરવા માટે સરકારે એક અલગ વ્યવસ્થા તંત્ર, ટ્રિબ્યુનલ અને રાજ્ય કાઉન્સિલ જેવી જોગવાઈ કરી છે. આ કાયદાના ભંગ બદલ શાળાના સંચાલકોને દંડ કરવાની અને શાળાની માન્યતા રદ કરવા સુધીની જોગવાઈ કાયદામાં કરવામાં આવી છે. ત્યાર પછી ત્રીજું, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા ધારા અન્વયે અનાજ સંબંધી વિવિધ સંવર્ગોને અનાજ વિતરણ સંબંધી તથા જાહેર વિતરણ પ્રણાલી સંબંધી જોગવાઈઓ વિગતે ચર્ચો. તો કેન્દ્ર સરકારે પાંચ જુલાઈ બે હજાર તેરના રોજ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો પસાર કર્યો. આ કાયદાની અનાજ સંબંધી વિવિધ સંવર્ગોને અનાજ વિતરણ સંબંધી તથા જાહેર વિતરણ પ્રણાલી સંબંધિત જોગવાઈઓ નીચે પ્રમાણે છે. આ કાયદા મુજબ તથા મા અન્નપૂર્ણા યોજના મુજબ રાજ્યના શહેર કે ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વ્યાજબી ભાવથી અનાજ આપવામાં આવે છે. તદુપરાંત રાજ્યના અંત્યોદય કુટુંબોને તેમજ ગરીબી રેખા નીચે જીવતા તમામ કુટુંબોને પ્રતિમાસ પાંત્રીસ કિલોગ્રામ અનાજ મફત આપવામાં આવે છે. આ યોજના હેઠળ તમામ લાભાર્થીઓને જાહેર વિતરણ પ્રણાલી હેઠળ વ્યાજબી ભાવની દુકાનો દ્વારા પ્રતિમાસ વ્યક્તિદીઠ રૂપિયા પાંચ કિલોગ્રામ અનાજ, જેમાં રૂપિયા બે પ્રતિ બે પ્રતિ કિલો, ચોખા રૂપિયા ત્રણ પ્રતિ કિલો અને જાડું અનાજ રૂપિયા એક પ્રતિ કિલોના ભાવે આપવામાં આવે છે. આ કાયદા હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ગર્ભવતી સ્ત્રીઓને પ્રસૂતિ સહાય રૂપે રૂપિયા છ હજાર આપવામાં આવશે. આ કાયદા હેઠળ રાજ્ય સરકાર તમામ લાભાર્થીઓને ભોજન કે અનાજના બદલામાં અન્ન સુરક્ષા ભથ્થું મેળવવા માટે હકદાર બનાવી શકાય. આ કાયદા હેઠળ ગુજરાત સરકાર દ્વારા અંત્યોદય અને ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબોને દર માસે નિયત માત્રામાં ખાંડ, આયોડાઇઝ મીઠું અને કેરોસીન તથા વર્ષમાં બે વખત ખાદ્ય તેલ રાહત દરે વાજબી ભાવની દુકાનોથી આપવામાં આવે છે. આ કાયદાની જોગવાઈ મુજબ રાજ્ય સરકારો અગ્રિમ કુટુંબોની યાદીઓ સુધારીને અદ્યતન બનાવશે. એ યાદીમાં નામોની યાદીઓ દરેક કુટુંબની મહિલાના નામે ગ્રામ પંચાયતોની ગ્રામસભાઓમાં, નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓની વોર્ડ સભાઓમાં, ઈ ગ્રામ કે વાજબી ભાવની દુકાનો પર તેમજ મામલતદાર કચેરીઓમાં અને પુરવઠાની વેબસાઇટ ઉપર જાહેરમાં પ્રદર્શિત કરાશે. જાહેર વિતરણ પ્રણાલીને ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટે બાયોમેટ્રિક ઓળખ, EPIC card, barcoded ration card, અન્ન કૂપન અને વેબ કેમેરાથી ઇમેજ વગેરે પગલાઓ ભરવામાં આવ્યા છે. આ કાયદા મુજબ રાજ્યમાં આંતરિક ફરિયાદ નિવારક તંત્ર ઊભું કરવું અને ફરિયાદોના નિકાલ માટે નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવશે. રાજ્યમાં અનાજ વિતરણ વ્યવસ્થાનું નિયમન અને નિયંત્રણ કરવા રાજ્ય અન્ન આયોગની રચના તેમજ ફૂડ કમિશનની નિમણૂક કરવામાં આવશે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી મળતી સુવિધાઓ વર્ણવો. તો દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી નીચેની સુવિધાઓ મળે છે અથવા તો દિવ્યાંગજન અધિકાર અધિનિયમ બે હજાર સોળ અંતર્ગત સરકારશ્રીએ શાળાઓને દિવ્યાંગ બાળકોને નીચે પ્રમાણેની સુવિધાઓ પૂરો પાડવાનો નિર્દેશ કરેલો છે. તો દિવ્યાંગ બાળકોને શાળાઓમાં પ્રવેશ, અભ્યાસ, અભ્યાસ સ્તર, રમતગમત જેવી પ્રવૃત્તિઓમાં સમાન તક આપવામાં આવે. કોઈપણ પ્રકારના દિવ્યાંગ વિદ્યાર્થીનો વિદ્યાર્થીનોને સામાન્ય વિદ્યાર્થીઓની સાથે બેસવા દેવા તેમજ વાણી, વર્તન અને વ્યવહારમાં દિવ્યાંગ સાથે ભેદભાવ રાખવાની આ વિશે વિશેષ કાળજી રાખવામાં આવી છે. આ ઉપરાંત દિવ્યાંગ બાળકોની વિશેષ કાળજીઓ જે છે તે અહીંયા તમને દર્શાવવામાં આવેલી છે, આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને સ્વાધ્યાયના સોલ્યુશનની જે બુક છે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા પણ તમને જે નંબર આપેલો છે નંબર ઉપર ફોન કરી અને તમે સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો સવાલ, સામાજિક પરિવર્તન થવાના મુખ્ય પરિબળો જણાવો. તો સામાજિક પરિવર્તનમાં જોઈએ તો સામાજિક માળખામાં અને સામાજિક સંસ્થાઓમાં તેમજ સામાજિક સંબંધોમાં, ભૂમિકાઓમાં અને મૂલ્યોમાં આવતું પરિવર્તન એ સામાજિક પરિવર્તન કહેવાય છે. સામાજિક પરિવર્તન થવાના મુખ્ય પરિબળો તો પશ્ચિમીકરણ, વૈશ્વિકીકરણ અને શહેરીકરણને કારણે સામાજિક સંબંધો, કુટુંબ વ્યવસ્થા, લગ્ન પ્રથા, જીવનશૈલી, સાહિત્ય અને લલિતકલા વગેરેમાં પરિવર્તનો આવ્યા, જે સાંસ્કૃતિક પરિવર્તન કહેવાય. ભૌતિક ચીજવસ્તુઓ, મોજશોખના ઉપકરણો, રોજિંદા જીવનમાં વપરાતા વિવિધ સાધનો અને સુવિધાઓ ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચ્યા છે. રહેઠાણોના બાંધકામની અદ્યતન શૈલીમાં પણ પરિવર્તન આવ્યું છે. આ મુખ્યત્વે શહેરીકરણ, સાંસ્કૃતિક, રાજકીય, શૈક્ષણિક અને વૈચારિક પરિબળો તેમજ પ્રચાર માધ્યમો જેવા પરિબળોની અસરના કારણે સામાજિક પરિવર્તન શક્ય બન્યું છે.
ત્યાર પછી બીજો સવાલ, કાયદાના સામાન્ય જ્ઞાનની જાણકારી શાથી જરૂરી બની છે? તો કાયદાના સામાન્ય જ્ઞાનની જાણકારી નીચેના કારણોસર જરૂરી છે. જો આપણે જુદા જુદા પ્રકારના કાયદા જાણતા હોઈએ તો કાયદાનો ભંગ ન થાય તે રીતે વર્તી શકીએ છીએ, જેથી શિક્ષા કે દંડની જોગવાઈઓથી બચી શકીએ. શોષણ અને અન્યાય વિરોધી લડવા કેવા કાયદેસરના પગલાં લઈ શકાય તેનું માર્ગદર્શન મેળવી શકીએ. ભારતના બંધારણ અને કાયદાની સામાન્ય જાણકારી હોય તો આપણે સમાજ અને અન્ય રાજ્ય તરફથી મળેલા અધિકારો સારી રીતે કરાવી શકીએ. નાગરિકોની સુરક્ષા અને વિકાસ માટે સરકારે બનાવેલી વિવિધ કાયદાકીય જોગવાઈઓથી માહિતગાર બની શકીએ. સમાજ, રાજ્ય અને રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજો સારી રીતે અદા કરી વફાદારી વ્યક્ત કરી શકીએ. બંધારણે આપણા મૂળભૂત અધિકારો, હકો ભોગવી શકીએ તેમજ મૂળભૂત ફરજો અદા કરી શકીએ. કાયદાનું સામાન્ય જ્ઞાન ધરાવતો નાગરિક સમાજમાં પ્રતિષ્ઠાભર્યું અને ગૌરવપ્રદ જીવન જીવી શકે છે. આપણા દેશમાં કાયદાનું શાસન છે, તેથી દરેક નાગરિકોને ઓછા વધતા પ્રમાણમાં તેને સ્પર્શતા કાયદાઓની સામાન્ય જાણકારી હોવી જરૂરી છે. ત્રીજો સવાલ, બાળ વિકાસ એ આર્થિક વિકાસની પૂર્વ શરત છે, સમજાવો. તો બાળકો એ આવતીકાલના નાગરિકો છે. તેઓ રાષ્ટ્રની સંપત્તિ છે. કોઈપણ રાષ્ટ્રના વિકાસનો આધાર તેના બાળકોના સર્વાંગી વિકાસ પર રહેલો છે. જો બાળકો શિક્ષિત અને સંસ્કારી હશે તો તેઓ સારા નાગરિકો બની અને કુટુંબ, સમાજ અને રાષ્ટ્રના વિકાસમાં યથાશક્તિ ફાળો આપી શકશે. આવા નાગરિકો રાષ્ટ્ર માટે આશીર્વાદરૂપ અને વરદાનરૂપ બની શકે છે. તેથી બાળકોનો સારી રીતે વિકાસ કરવો જોઈએ તેમજ તેમના શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ કરવો જોઈએ. આમ કરીને તેમને સમાજના વિકાસ માટે સ્વસ્થ અને જવાબદાર નાગરિકો બનાવી શકાય છે. આથી કહી શકાય કે બાળ વિકાસ અને બાળ કલ્યાણ સાધવું એ સામાજિક વિકાસની પૂર્વ શરત છે. ચોથો સવાલ, ભ્રષ્ટાચાર નાથવાના સરકારી પ્રયાસો જણાવો. તો ભારત સરકારે ઈસવીસન ઓગણીસો ચોસઠમાં કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી છે. આ બ્યુરો સરકારી કર્મચારીઓ વિરુદ્ધ થયેલા ભ્રષ્ટાચારના આરોપોની તપાસ કરે છે. જો આરોપો સાચા જણાય તો તે ગુનેગારને અદાલતી શિક્ષા કરાવે છે. ગુજરાતમાં આ સંસ્થાની મુખ્ય કચેરી અમદાવાદમાં શાહીબાગ વિસ્તારમાં આવેલી છે. રાજ્યની કોઈ પણ વ્યક્તિ હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર અહીંયા તમને આપેલો છે, એના ઉપર ફોન કરી શકે છે. ભારત સરકારે ઈસવીસન ઓગણીસો ને અઠ્યાસીમાં ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ અમલમાં મૂક્યો છે. આ અધિનિયમ બધા સરકારી કર્મચારીઓને લાગુ પડે છે. આ અધિનિયમ અનુસાર લાંચ, રૂશ્વત, છેતરપિંડી, આર્થિક લાભ, પદની સત્તાનો દુરુપયોગ, આવક કરતાં ઓછી સંપત્તિ વધારે સંપત્તિ એકઠી કરવી વગેરે બાબતો શિક્ષાપાત્ર ગુનો ગણાય છે અને તે ગુના ગુનાપાત્ર ગુનો છે, એટલે કે દંડપાત્ર ગુનો છે. તો આવી રીતે અલગ અલગ જે સ્કીમો છે તે અહીંયા આપણને દર્શાવવામાં આવેલી છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, દિવ્યાંગ વિદ્યાર્થીઓને મળતી વિશિષ્ટ સવલતો જણાવો. તો પરીક્ષા ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે, વિષય પસંદગીમાં પણ છૂટછાટ હોય છે, આકૃતિવાળા પ્રશ્નોમાંથી મુક્તિ આપવામાં આવે છે, જોડણીમાંથી મુક્તિ આપવામાં આવે છે, ત્રીસ મિનિટનો સમય વધારે તેમને મળે છે, લહિયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, વીસ ગુણે ઉત્તીર્ણ કરવામાં આવે છે, ફર્નિચર રિક્વાયરમેન્ટ પ્રમાણે પૂરું કરવામાં આવે છે. આવી રીતે તમે જોઈ શકો છો કે ઘણી બધી સુવિધાઓ તેમને પૂરી પાડવામાં આવતી હોય છે.
પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકમાં ઉત્તર લખો. એમાં બાળ શ્રમિકની માંગનું પ્રમાણ શા માટે વધુ હોય છે? તો એનું મુખ્ય કારણ એ હોય છે કે તે સૌથી સસ્તું સાધન છે. પુખ્ત વયના શ્રમિકો કરતાં બાળ શ્રમિકો પાસે તુલનાત્મક રીતે ઓછા વેતને કામ કરાવી શકાય છે. સંગઠનના અભાવે તેઓ પોતાને રોજગારી એ રાખનાર માલિકનો વિરોધ કરી શકતા નથી. તેથી બાળ શ્રમિકોને સરળતાથી તેમજ તેમને ખબર ન પડે તે રીતે વિપરીત સ્વરૂપે તેમનું શોષણ કરી શકાય છે. કઠિન કે જોખમી કામોમાં પણ ઓછા વેતને અને નક્કી કરેલા કલાકોથી વધુ સમય સુધી બાળ શ્રમિકો પાસે ડરાવીને, ધમકાવીને અને લાલચ આપીને કામ કરાવી શકાય છે. બાળ શ્રમિકોની સંખ્યા વધારે હોવાથી તેઓ સરળતાથી મોટી સંખ્યામાં મળી રહે છે. ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણની પૂરતી સગવડો હોતી નથી, તેથી માતા પિતા બાળકોને ભણવાની ઉંમરે કુટુંબની જરૂરિયાતોની જરૂરિયાતોની પ્રતીતિ કરવી તેમજ મજૂરી કરવા ધકેલી દે છે. નાગરિકોના મૂળભૂત અધિકારો જણાવો. તો સમાનતા, સ્વતંત્રતા, શોષણ વિરોધી, ધાર્મિક સ્વતંત્રતા, સાંસ્કૃતિક અને શૈક્ષણિક તેમજ બંધારણીય ઇલાજોનો અધિકાર. ઈસવીસન ઓગણીસો ઇઠ્યોતેરમાં ભારત સરકારે બંધારણમાં સુધારો કરીને નાગરિકના મિલકત ધરાવવાના હકને મૂળભૂત અધિકારોમાંથી નાબૂદ કર્યો છે. મિલકતના અધિકારોને માત્ર કાનૂની અધિકાર તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. ત્યાર પછી ત્રીજું, બાળમજૂરીના વિવિધ સ્વરૂપો વર્ણવો. તો ભારતીય અર્થતંત્રના મોટા ભાગના ક્ષેત્રોમાં બાળ શ્રમિકો કામ કરતા જોવા મળે છે, જેવા કે હોટલ, ફેક્ટરી, બાંધકામના સ્થળો, ફટાકડા ફેક્ટરીઓ, ઈંટની ભઠ્ઠી, ખેતરો, પશુપાલન, મત્સ્ય પ્રવૃત્તિ વગેરેમાં બાળ શ્રમિકો કામ કરે છે. તદુપરાંત ઘર નોકર તરીકે ચાની લારીઓ, હોટલો, ઢાબા, ગેરેજો, લારી ખેંચવી, અખબાર વેચાણમાં પ્લાસ્ટિક કે ભંગાર વીણવો, ભીખ માંગવી, રસ્તા પર સાફસૂફી વગેરે કામોમાં બાળમજૂરો કામ કરતા જોવા મળે છે. ચોથું, ભ્રષ્ટાચાર એ ભાવ વધારાનું એક કારણ છે, શા માટે? તો ભ્રષ્ટાચાર કાળા નાણાંનું સર્જન કરે છે. એ નાણાંથી બજારમાં નાણાંનો પુરવઠો વધે છે, પરિણામે ખરીદ શક્તિ વધે છે. ખરીદ શક્તિ વધવાથી બજારમાં ચીજવસ્તુઓ અને સેવાઓની માંગમાં વધારો થાય છે. આની સામે ચીજવસ્તુઓ અને સેવાઓનો પુરવઠો માંગના પ્રમાણમાં વધી શકતો નથી. બજારમાં માંગ અને પુરવઠા વચ્ચે અસમતુલા ઊભી થાય છે. આમ અર્થતંત્રમાં ચીજવસ્તુઓ અને સેવાઓના કુલ પુરવઠા કરતાં તેમની કુલ માંગ સતત વધે છે, ત્યારે ચીજવસ્તુઓ અને સેવાઓની કિંમતમાં એકસાથે ઊંચા દરે વધારો થાય છે, જેથી ભાવ સપાટી ઊંચી જાય છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, મા અન્નપૂર્ણા યોજનાની માહિતી મહત્ત્વની જોગવાઈઓ જણાવો. તો ભારત સરકારે પાંચ જુલાઈ બે હજાર તેરમાં રાષ્ટ્રીય અન્ન સલામતીનો કાયદો પસાર કર્યો. અન્ન સલામતી એટલે દરેક વ્યક્તિ માટે બધા જ સમયે સક્રિય અને સ્વસ્થ જીવન માટે પૂરતા પોષણક્ષમ આહારની પ્રાપ્તિ. આ કાયદા અન્વયે ગુજરાત સરકારે માં અન્નપૂર્ણા યોજના શરૂ કરી. આ યોજના હેઠળ રાજ્યના શહેર કે ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વાજબી ભાવથી અનાજ આપવામાં આવે છે. આ ઉપરાંત રાજ્યના અંત્યોદય કુટુંબોને તેમજ ગરીબી રેખા નીચે જીવતા તમામ કુટુંબોને પ્રતિમાસ પાંત્રીસ કિલોગ્રામ અનાજ મફત આપવામાં આવે છે. આ યોજના હેઠળ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને જાહેર વિતરણ પ્રણાલી હેઠળ વ્યાજબી ભાવની દુકાનો દ્વારા પ્રતિમાસ વ્યક્તિદીઠ પાંચ કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં બે પ્રતિ કિલો, ચોખા રૂપિયા ત્રણ પ્રતિ કિલો અને જાડું અનાજ એક રૂપિયા પ્રતિ કિલોના ભાવે આપવામાં આવે છે. આ યોજના અન્વયે ગુજરાતના લગભગ ત્રણ પોઈન્ટ બાસઠ કરોડ જરૂરિયાતમંદ લોકોને રાહત દરે અનાજ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મેળવતા કુટુંબોની બચતો વધશે અને તેઓ અન્ય જરૂરિયાતની ચીજવસ્તુઓ લઈ શકશે.
ત્યાર પછી છઠ્ઠો સવાલ છે કે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સરકારે દિવ્યાંગજન અધિકાર અધિનિયમ બે હજાર સોળ પ્રસિદ્ધ કરેલો છે, શા માટે? તો દિવ્યાંગ બાળકો સમાજનું અવિભાજ્ય અંગ છે. તેઓને પૂરતી અને સમાન તકો, સવલતો અને પ્રશિક્ષણ મળે તો તેમની દિવ્યાંગતા એ તેમના સમાજને બાધક બનતી નથી. દિવ્યાંગ વિદ્યાર્થીઓની ક્ષમતાનો વિકાસ કરવા માટે શૈક્ષણિક અને સામાજિક સુધારાઓ ઊભી કરવા જરૂરી છે. તેઓ માત્ર દિવ્યાંગ હોવાથી પૂર્વાવહ પ્રેરિત અન્યાયનો ભોગ ન બને તેમજ તેઓ લઘુતા ન અનુભવે તે માટે તેમને પ્રોત્સાહનભર્યું અને તંદુરસ્ત વાતાવરણ પૂરું પાડવું અનિવાર્ય છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ સામાન્ય વિદ્યાર્થીઓની જેમ જ શૈક્ષણિક અને સામાજિક એકરૂપતાનો અનુભવ કરે તો તેમનો વિકાસ અથવા તો પ્રગતિ થઈ શકે છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓને જન્મજાત ગૌરવ મળે, તેમના પ્રત્યે આદરભાવ દાખવવામાં આવે તેમજ મૈત્રી ભાવ સાથે તેમની સૌની માફક એક સરખી તકો મળે તો તેમની નિશંક ઉત્કર્ષ થઈ શકે છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ સારા સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં ન આવે. એટલું જ નહીં, શૈક્ષણિક સંસ્થાઓ અને સાર્વજનિક સ્થળોએ તેમના માટે વિશિષ્ટ સવલતો પૂરી પાડવામાં આવે તો તેઓ સમાજમાં સન્માનભર્યું જીવન જીવી શકે છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓનો ભવિષ્યમાં નાગરિકો બને ત્યારે પોતાના વિકાસશીલ શક્તિઓ વડે સમાજના દરેક ક્ષેત્રમાં સહભાગીદારી દાખવી ગૌરવશીલ જીવન જીવી શકે. આમ દિવ્યાંગ વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે સરકારશ્રી દિવ્યાંગજન અધિકાર અધિનિયમ બે હજાર સોળ પ્રસિદ્ધ કરેલ છે. પ્રશ્ન નંબર સોળ, નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ભારતીય સમાજમાં પરિવર્તન લાવનારું મુખ્ય પરિબળ કયું છે? તો પશ્ચિમીકરણ. માનવ હકોનું ઘોષણાપત્ર કોણે ઘોષિત કર્યું? તો જવાબ આવશે સંયુક્ત રાષ્ટ્રોએ. વિશ્વ વૃદ્ધિ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? તો જવાબ આવશે એકલી ઓક્ટોબર. નીચેનામાંથી કઈ માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે? તો રાષ્ટ્રની અખંડિતતા, સાર્વભૌમત્વની બાબત. મફત શિક્ષણ મેળવવાના કાયદામાં કઈ બાબતો પર મનાઈ ફરમાવી છે? તો પ્રવેશ સમયે કેપિટેશન ફી. છઠ્ઠું, જાહેર વિતરણ પ્રણાલીને વધુ સુદૃઢ બનાવવાની બનાવવા નવી કઈ બાબતો અમલમાં મૂકી છે? તો બાયોમેટ્રિક ઓળખ. દિવ્યાંગ વિદ્યાર્થીઓની ઉંમર કેટલા વર્ષની થાય ત્યાં સુધી મફત શિક્ષણ આપવામાં આવે છે? તો અઢાર વર્ષ. દોસ્તો, ફરી મળીશું આપણે ગુજરાતની સર્વશ્રેષ્ઠ જે યુટ્યુબ ચેનલ છે વિદ્યાશાળા, તેના એક નવા વિષયના, નવા પાઠના, નવા સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો આપણા અલગ અલગ social media social media sites પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો, પીડીએફ કે બુકની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો તમને અલગ અલગ સાઇટ પર મળતી રહેશે, જેથી તમે તેનો અભ્યાસ કરી અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો, નીચે બારકોડ પણ તમને આપેલા છે, જેને સ્કેન કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક અથવા તો વીડિયો મેળવી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના, નવા સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આપણી સાથે જોડાયેલા રહેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.